નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયની દિવાલ ધરાશયી થતા સીલ કરાઈ છે. ત્યારે આજે વાલીઓ, ટ્રસ્ટી અને શિક્ષકે પાલિકામાં મ્યુનિસિપલ કમિશનરને શાળાનું ફર્નિચર તેમજ બેન્ચ કાઢવા માટે સીલ ખોલી આપવા રજૂઆત કરી હતી. ત્યારે મ્યુનિસિપલ કમિશનરે એક દિવસ માટે સીલ ખોલી આપવા સહમતિ દર્શાવી હતી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયમાં દિવાલ ધરાશયી થતા પાંચ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. શાળાના ટ્રસ્ટીઓ દ્વારા થોડા સમય પહેલા જ શાળાની ઇમારતનું રિનોવેશન કરાવ્યું હતું. તેમ છતાંય શાળામાં દિવાલ ધરાશયી થતા સમગ્ર સ્ટ્રક્ચર શંકાના દાયરામાં આવ્યું હતું. ઘટના બાદ પાલિકાએ સાવચેતીના ભાગરૂપે શાળા ઇમારત સીલ કરી દીધી હતી, જેને લઈને વિદ્યાર્થીઓનું ભણતર અટવાઈ પડ્યું છે. જે બાદથી શાળા સંચાલકોએ તમામ ધોરણના વિદ્યાર્થીઓનું ઓનલાઈન શિક્ષણ શરૂ કર્યું હતું. જો કે વાલીઓની ફરિયાદ હતી કે બાળકો ઓનલાઈન શિક્ષણમાં ભણતા ન હોય, શાળા શરૂ કરવી જોઈએ. જે માટે ગતરોજ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરીને શાળા સંચાલકો એલસી ન આપતા હોવાની રજૂઆત કરી હતી. આજે વાલીઓનો મોરચો પાલિકા કચેરીમાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવી પહોંચ્યો હતો, જ્યાં બાળકોના ભણતરની ચિંતા કરી સીલ ખોલી આપવા માંગણી કરવામાં આવી હતી.
સરે કીધું કે અમને સીલ ખોલી આપશે અને બેન્ચીસો કાઢી આપશે. અમારે અમારા છોકરાને ભવિષ્ય જોખમમાં મૂકવાના પણ નથી. એ સ્કૂલમાં નહીં, ખાલી અમને બેન્ચીસ મળી જાય, જેથી અમારા એકથી પાંચના છોકરા જે ઘેર બેઠા છે ભણતા થઈ જાય, એનો જ આનંદ છે. બીજું કોઈ અમારો ઓબ્જેક્શન નથી.
શિક્ષણ, જે છોકરાઓનું શિક્ષણ છે તેને અટલ નહીં રહે તેવી રીતની વાતો પણ કમિશનર દ્વારા કરવામાં આવી છે.
હા,
સાથે પણ ટ્રસ્ટીઓ તમને ગેરમાર્ગે દોરે તેવી રીતનું પણ તે ચિત્ર ઊભું થયું છે.
ના, ટ્રસ્ટીઓ અમને કોઈ ગેરમાર્ગે નહીં દોર્યા. અમે ટ્રસ્ટીને રજૂઆત કરવા ગયા કે એકથી પાંચનું અમારું શિક્ષણ ક્યારે ચાલુ થશે. એમને બીજી છ થી આઠ, નવથી બારની બેન્ચીસો બીજે ટ્રાન્સફર કરીને બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરીને છોકરાઓનું ભવિષ્ય ચાલુ કરી દીધું. પણ ત્યાં એકથી પાંચ માટે બેન્ચીસ ખૂટતી હતી, એટલા માટે અમે ત્યાં રજૂઆત કરવા ગયા.
છોકરાઓનું જીવ જોખમમાં હતું, તેના કારણે પાલિકાએ તેની જે શાળા છે તે સીલ કરેલી છે.
હા, એ એ તો બરાબર જ છે. પાલિકાએ પણ એનું કામ બરાબર જ કર્યું છે.
ટ્રસ્ટી પાસે ઇનફ ફંડ નથી કે બીજી સ્કૂલમાં પોતાના ખર્ચે લઈ જશે,
પણ નહીં હોય તો અમે અમારી જ પાટલીઓ છે, ખોટો વેસ્ટેડ ખર્ચો કરો એના કરતાં આવી જાય.
એટલે આગળ જતા ફી વધારો થશે તો એના માટે માંગણી કરશો?
ના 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 ના, ફી વધારા માટે તો ના કરે ને, બધું મીડિયમ લેવલનું વાલી છે સર.
ટ્રસ્ટી પાટલા બાયણે ભાગી ગયા.
ના, ટ્રસ્ટી હા અંદર જ ગયા છે. ટ્રસ્ટી ગયા નથી, ટ્રસ્ટી અમારી જોડે જ આવેલા છે.
સ્કૂલમાં ટ્રાન્સફર કરવાના છે? કઈ સ્કૂલમાં?
ઇન્ટરનેશનલ નારાયણમાં જ કરવાના છે પાછળ. છ થી આઠ ને નવ થી બાર તો થઈ ગયા છે. એક થી પાંચ માટે બેન્ચીસ ખૂટે છે, કારણ કે ઓલરેડી એમની સ્કૂલ પણ ચાલુ જ હતી, તો આ બેન્ચીસો ખૂટી છે.
સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ એ લોકોએ આપ્યો નથી, જે યોગ્ય નથી એવી રીતનું પણ.
હા, એ અમે વાલીઓ પણ ઈચ્છે છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ અમને મળે.
એટલે શાળા ઓપન કરવાની માંગણી છે, ટ્રસ્ટીઓને અહીંયા સપોર્ટ કરવાની માંગણી છે, શું છે તમારી માંગણી?
ના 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 ના, જો અમારી માંગણી ખાલી એક થી પાંચ ના ધોરણના છોકરાઓ ભણે એ જ માંગણી છે, બીજી કોઈ જ નથી. આજે અમારો સામાન અંદર છે, છોકરાઓના ચોપડા બોપડા બધું અંદર છે.
ટ્રસ્ટીઓ જોડે છો તમે?
પણ ના, અમે તો વાલી જ છે સાહેબ.
નારાયણ વિદ્યાલયના ટ્રસ્ટી વાલીઓ સાથે પાલિકા પહોંચ્યા હતા અને શાળાની બેન્ચ કાઢવા માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળ્યા હતા અને સીલ ખોલી આપવા રજૂઆત કરી હતી. મ્યુનિસિપલ કમિશનરને ફક્ત એક દિવસ માટે શાળાનું ફર્નિચર તેમજ બેન્ચ કાઢવા માટે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે સીલ ખોલી આપવા રજૂઆત કરી હતી.
છોકરાઓ માટે લઈને આવ્યા છો.
હું નહીં આવ્યો, હું વાલીઓ જોડે આવ્યો છું.
ભવિષ્ય છે.
હું વાલીઓ જોડે આવ્યો છું. મારે
હા, તો ભાગી હું કેમ રહ્યા છો? તમે સાચા છો તો તમે સાચા છો તો ભાગી કેમ રહ્યા છો?
બાકી નહીં રહ્યો, મારે તો નિવેદન આપી દીધું.
તો હું કરી રહ્યા છો? બોલો, મીટિંગ કરી.
મેં નિવેદન,
બે હજાર છોકરાઓનું ભવિષ્ય છે.
જો મારી વાત સાંભળો,
કેમ તમારી જોડે પૈસા નહીં? આટલા ટાઈમ તમે જે ભંડોળ ભેગું કર્યું એમાં પૈસા નથી તો બેન્ચીસ માટે જ ખોલાવડાવવું પડ્યું?
આપણે સ્કૂલ શિફ્ટ કરી દીધી ને ત્યાં.
તમારા ટ્રસ્ટી જોડે હતા, એ ટ્રસ્ટી એવું કહેવા માંગે છે કે આ તો જની- જમીન દોષ કરવાની છે, તો પછી કેમ?
તમારા ટ્રસ્ટ પાસે એક
ના ના, એવું નથી, એવું નથી.
ના, કેમ નથી એવું? એવું કહી રહ્યા
એ તો
કોણ કહે?
છે અને અહીંયા અરજીઓ આપેલી છે
કોર્પોરેટર છે.
જેને કહ્યું એને પકડો. હું તો એવું જમીન દોષ નથી. મારી વાત સો સિમ્પલ સિમ્પલ મારી વાત સાંભળો કે બાકી કઈ નહીં રહ્યો, મારે તો પતી ગયેલો, હું તો ઘેર જતો હતો.
એટલે તમે ભાગી રહ્યા છો. તમે ભાગી કેમ રહ્યા છો? તો જવાબ કેમ નહીં હાલતા તમે?
કઈ જવાબ નહીં આપતો.
વાલીઓને વારે મૂકીને જતા રહ્યા તમે.
ના ના, હું વાલીઓ જોડે ને, વાલીઓ મને લઈને આવ્યા છે. મારે સાંભળો, અને એક જ મુદ્દો છે કે સીલ ખોલાઈને બેન્ચીસો આપી દેવાની, એ જ છે.
હા,
સીલ ખોલે ઉપર વાત એવી થઈ કે ભાઈ આ કે છ કલાકમાં સીલ ખોલી દઈએ છે, બરાબર, પછી બેન્ચીસો લઈ જાઓ. મૂળ પ્રશ્ન અત્યારે કયો છે? એકથી પાંચનું શિક્ષણ બગડે છે, મૂળ પ્રશ્ન એ છે. એ જ સોલ્વ કરવા હું તો આવ્યો છું.
તો તમે તો ડિજિટલ એ લેશો એવી રીતની વાતો કરે છે નહીં.
ના ના, ડિજિટલ નહીં સાહેબ,
નહીં દાદા, એક વાત કહું, જ્યારે ઘટના બની, સીલ વાગ્યું ત્યારે એવી વાત ત્યારે એવી વાત હતી કે છોકરાઓનું
કેમ ટ્રસ્ટમાં ભંડોળ પતી ગયું છે? શું
પણ હું નતો તે ઘડીએ ત્યાં.
ભણતર નહીં બગડે,
આ સીલ
ટ્રસ્ટમાં ભંડોળ પતી ગયું
ડિજિટલી
વાગી તારે હું
છે
ભણાવશે.
હતો જ નહીં, હું બહાર
અત્યારે?
જવાબદાર તો ખરા ને તમે.
હતો. હું જવાબદાર, હું હતો નહીં, પણ આ જયારે સીલ વાગી ને ત્યારે હું બહાર હતો.
અત્યારે નારાયણ સ્કૂલમાં ભંડોળ પતી ગયું છે.
તો તમે તમારી જવાબદારીમાંથી ઝટકી રહ્યા છો એવી રીતનું છે?
હમ
તમે તમારી જવાબદારીમાંથી છટકવા માંગો છો?
ના, જરાય નહીં. તમે આ મુદ્દો ના લો.
પણ છોકરાનું શિક્ષણ બગડે છે.
મેં જવાબદારી ના હોત તો હું આવે તો શું કરે અહીં ઘર?
તો તમારા ટ્રસ્ટી તો જમીન દોષ કરવાનું કહે છે, તમે ના કહો છો એટલે તમારામાં સંકલનનો અભાવ છે ને?
પણ એ તો તમે એમને પકડો, હું એમને પકડો.
તમારા
ટ્રસ્ટીઓમાં સંકલનનો અભાવ છે?
હું
સંકલનમાં અભાવ છે,
ટ્રસ્ટીઓમાં
ના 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 ના,
સંકલનમાં અભાવ.
સંકલનનો અભાવ છે કે નહીં?
કોઈ ટ્રસ્ટ ના ના સંકલનો નથી. કોઈ ટ્રસ્ટને તમે કહ્યું તો મને કહો, નામ આપો કાંઈ.
અહીંયા રજૂઆતો આપેલી છે
ના ના સાહેબ, અમે તો લેખિતમાં એવું આપ્યું છે અહીંયા આગળ કે આ તારું ખોલી નાખો, બરાબર, અને એને રિપેર. હું આજે એવું કહું કે રિપેર કરાવો ને, એક એક લાખી સ્કૂલ પડી ગઈ
તો ઝરના
દિવાલ નહીં, આખી સ્લેબ પડી ગયો
દિવાલ આખું
એસોસિએટ પર શું એક્શન
છે.
ભવિષ્ય હતું છોકરાઓનું,
લીધી તમે?
આખો એક ભાગ પડી ગયો
ભવિષ્ય
શાળા
છે દાદા,
હતું,
શાળાના સંચાલક,
તો રિપેર કરાવે, રિપેર
ભવિષ્ય હતું.
શાળાના ટ્રસ્ટી તરીકે ઝરના એસોસિએટ પર શું એક્શન
કરાવે યાર.
હજુ થોડાક જ દિવસ
લીધી?
હે,
ઝરના એસોસિએટ પર શું એક્શન લીધી શાળાના સંચાલક તરીકે, ટ્રસ્ટી તરીકે?
અત્યારે તો છોકરાને શિફ્ટ કર્યા આપણે, અને છોકરાનું ભર આજે ના સ્કૂલ તો રિપેર થાય નહીં, કદાચ કરવી હોય તોય, બરાબર. એટલે એજ્યુકેશન અગત્યનું છે. એટલે એજ્યુકેશન આપણે છ થી આઠનું તો બહારનું કરાવી દીધું છે. આજે પ્રશ્ન એકથી પાંચને બેન્ચીસો નહોતો, તે આપણે કમિશનરના એને સોલ્વ કરી દીધું, બરાબર. એટલે પછી ક્યાં પ્રશ્ન છે?
શાળા તમે વાલીઓના ખભાનો ઉપયોગ કર્યો છે ને તમે એક તીરથી બે નિશાન કરવાનો વારો કર્યો છે તમે.
ના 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 ના, પૂછો વાલીઓ, આ પૂછો, આ આ આ આ પૂછો ને પણ તમે અમને પૂછો વાલીઓને, આ પૂછો વાલીઓને પૂછો.
પણ તમે તો રજૂઆતો કરી છે ટ્રસ્ટી તરીકે, તમે પાછા કેમ આવ્યા છે?
ના ના ના
તમારી બેન્ચીસ લાવવાના પૈસા એટલે છોકરાઓને
ના, હું નહીં એમાં, હું એમાં ટ્રસ્ટી નથી.
જે વાલીઓ
હું એમાં ટ્રસ્ટી નહીં, જોજો તમે.
ટ્રસ્ટી તમે ભલામણ છે કયા
તમે ભલામણ કરવા આવ્યા
તમે આગેવાની કેમ લીધી? શેની આગેવાની લીધી?
આ તો વાલીઓ મને બોલાવ્યો એટલે હું આવ્યો.
એટલે તમે ટ્રસ્ટી નથી?
ના, ઇન્ટરનેશનલ હું જરાય ટ્રસ્ટી નથી.
નારાયણમાં તમે રજૂઆત નારાયણ માટે આવેલા?
નારાયણમાં ખરો ને. હા.
ઇન્ટરનેશનલ વાળો કઈ આવ્યો અત્યારે?
પણ હવે એ તો હું તમને કઈથી કહું?
નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓનું ભણતર બગડે નહીં તે માટે વાલીઓ, ટ્રસ્ટી અને શિક્ષક પાલિકા પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરને શાળાનું ફર્નિચર તેમજ બેન્ચ કાઢવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
અહીંયા વાલીઓ સાથે અમારો શિક્ષક સ્ટાફ અને ટ્રસ્ટી કે ભાઈ એમને જે સીલ કરેલો છે ત્યાંથી બેન્ચીસો અમને મળે અને બહુ વહેલી તકે મંગળવાર સુધીમાં અમે તો એવી રજૂઆત કરી છે કે મંગળવાર સુધી જે અમારા એકથી પાંચ ધોરણના બાળકો છે તે લોકોનું શિક્ષણ કાર્ય વહેલામાં વહેલું શરૂ થાય એવી અમે શિક્ષક, વાલીઓ અને ટ્રસ્ટીઓએ રજૂઆત કરવા છે.
કોણ આવ્યો છે રજૂઆત કરવા?
વાલીઓ છે, અમારો શિક્ષક સ્ટાફ છે આખો, પ્લસ અમારા ટ્રસ્ટી છે.
અગાઉથી પણ ટ્રસ્ટીઓએ તો રજૂઆતો કરેલી હતી, તો વાલીઓ સાથે લઈને આવવાનું કારણ શું?
ને વાલીઓ ટ્રસ્ટીઓને અમને સાથે લઈને આવ્યા છે. વાલીઓનો એક હવે એ-
અગાઉ તો ટ્રસ્ટીઓ તો ઇન્ડિવિજ્યુઅલી રજૂઆત કરી, તમારે એક ટ્રસ્ટીએ તો એવું પણ કીધું છે કે જમીન દોષ કરવાની છે સ્કૂલ,
પણ એ એ અમને ખબર ના હોય ને, એ તો અમને ખબર ના હોય.
ટ્રસ્ટી તરીકે તો એટલે તમે ખબ- વાલીઓના ખભાનો ઉપયોગ કરો છો?
નહીં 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 અમે વાલીઓ જોડે સહ- ના સહકારમાં આવ્યા છે.
વાલીઓના સહકારમાં આવ્યા છે, પણ તમે તો એમના ખભે બંદૂક મૂકીને ફોડી રહ્યા છો, એવી રીતનું દેખાઈ રહ્યું
કેવું એવું તમને દેખાય છે?
છે. કારણ કે અનેકો રજૂઆતો કરેલી, જે પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર સાહેબે કીધું કે સ્ટેબિલિટી નથી, તે પ્રમાણે
પણ એ તો અમે અમે શિક્ષક તરીકે તો અમને ખબર ના ને બધી વસ્તુની યાર. અમને વાલીઓ કીધું કે સાહેબ, અમે તમારા જોડે આવો એટલે અમે આવ્યા છીએ.
ટ્રસ્ટ પાસે એટલા પણ પૈસા નથી કે ઇન્ટરનેશનલ શાળામાં એની સગવડ કરી શકે.
હવે ટ્રસ્ટ પણ એ ટ્રસ્ટ એ તમે ત્યાં પૂછવાનું નહીં.
સીલ કરવાનું, સીલ ખોલવાનું કારણ શું એટલે?
સીલ ખોલવાનું કારણ એટલું છે કે એવું કહે છે, કાલે વાલીઓ ત્યાં ગયા હતા તો કહે છે કે બેન્ચીસો
આનામાં તો ખભો તમે વાલીઓનો કર્યો ને?
નહીં.
કેટલા વર્ષથી તમે નોકરી કરો છો?
હું દસ વર્ષથી.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ એક દિવસ માટે સીલ ખોલી આપવાની સહમતિ દર્શાવી હતી. જો કે જે ઇમારતમાં દુર્ઘટના સર્જાઈ હતી એ ઇમારતની મજબૂતી નિર્ધારિત ન થાય ત્યાં સુધી તેમાં શૈક્ષણિક શરૂ નહીં કરી શકાય તેવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી.
નારાયણ સ્કૂલના વાલીઓ અને એક કોઈક અગ્રણી છે એ રજૂઆત કરવા આવ્યા છે કે સ્કૂલ બંધ થઈ છે, સ્કૂલ ચાલુ કરાવો, એવી એમની રજૂઆત છે. અને બીજી રજૂઆત છે કે સ્કૂલમાં જે ફર્નિચર છે એમને ખસેડવા દે. એમની સ્કૂલ પડી ગઈ હતી, સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. એટલે જે સ્કૂલ પડી, એની દિવાલ પડી અને ઉપરથી બેન્ચો પડી પહેલાં મળતી, એની સુરક્ષાને લઈને અમે સ્કૂલ સીલ કરી છે જ્યાં સુધી એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પ્રોપર ફોર્મેટમાં ના આવે. શિક્ષણાધિકારીએ ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું છે. એમના જ્યાં સુધી બેન્ચ હટાવવાનો પ્રશ્ન છે, અમે એમને સીલ ખોલી અને એમને ફર્નિચર હટાવવાની મંજૂરી આપીએ છીએ. એ આજે હું મંજૂરી આપું છું એટલે કદાચ એ કાલ કરી શકશે. પણ જ્યાં સુધી બાળકોની સુરક્ષાનો સવાલ છે, સ્ટેબિલિટીનો સવાલ છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે અને જ્યાં સુધી સ્ટેબિલિટી નહીં રહે ત્યાં સુધી આ સ્કૂલ સીલ જ રહેશે. આ ઉપરાંત, હા જી, બોલો, હા બોલો.
સર, શાળા સંચાલકો કહી રહ્યા છે કે તેઓ દ્વારા એક વર્ષ અગાઉ.
કરોડ ખર્ચા હોય કે પાંચ કરોડ ખર્ચા હોય એ અમને ખબર નથી, એ એમનું વર્ઝન છે. તેમ બે વાત વાત કરો તો તેમ છતાં તેમ છતાં સ્કૂલ પડી છે, એટલે પૈસા કેટલા પણ ખર્ચા હોય અસ્થાને છે, સ્કૂલ પડી છે અને બાળકોને ઈજા નાની મોટી થઈ હતી. હવે ગંભીર મુદ્દો એ છે કે બાળકોને ઈજા થઈને સ્કૂલ પડી, એમણે બે કરોડ ખર્ચા હોય કે એનાથી વધારે ખર્ચા અમને ખબર નથી, અને બે કરોડ ખર્ચા હોય તેમ છતાં સ્કૂલ પડતી હોય તો એ વિષય એમનો છે. અમારો વિષય એટલો છે કે એ સ્કૂલ ના પડવી જોઈએ, સ્ટેબિલિટી રહેવી જોઈએ, બાળકોની સુરક્ષા રહેવી જોઈએ. આ ત્રણ મુદ્દા પર અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમે સ્કૂલ સીલ જ રાખી છે. જ્યાં સુધી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પ્રોપર નહીં આવે, જ્યાં સુધી એ સ્ટેબલ નહીં થાય ત્યાં સુધી એ સીલ જ રહેશે સ્કૂલ. જ્યાં સુધી એમના ફર્નિચર કાઢવાનો મુદ્દો છે, એમની રજૂઆત વ્યાજબી છે. અમે આજે એમને પરમિશન આપી ફર્નિચર કાઢવા દઈએ છીએ. અને આ ઉપરાંત આ સિવાયની પણ બધી સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે કીધું છે. લગભગ એક મહિનાથી ઝુંબેશ ચાલે છે. ઘણા બધા સ્કૂલના સંચાલકોએ રજૂ કર્યા છે. આપના માધ્યમથી વડોદરાની તમામે તમામ સ્કૂલને કહેવા માંગુ છું કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સત્વરે રજૂ કરે, નહીં તો એમની સ્કૂલ પણ હું સીલ કરીશ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.